આ છે કંચનબેન ના સેટી, આ છે કંચનબેન ના મોટા મોટા જબર કપાટ જોઈ છે. કંચનબેન એટલા મોટા જબર કપાટ છે, સેટી છે બી અને સાયકલ છે, એ ડીજે લઈને બેઠી હે, બધું તો ઘુડિયા બુડિયા છે. તો હું આપકો જોતા
તારે ડ્રેસિંગ છે, મારે ડ્રેસિંગ નથી, તારે બધું છે, મારે એક ડ્રેસિંગ ઘટે.
તો આમાં ભર નાખી, આમાં તો મોટો છે, કેટલું ભરાઈ જાય જોઈએ.
તે ભરાઈ દઉં છે, માથું કાં વળાવવા જાવું મારે?
Hello friend, good morning, જય માતાજી, કેમ છો બધા?
Hello friend, good morning, જય માતાજી. કેમ છો બધાય?
મજામાં મજામાં જ છો?
મજામાં મજામાં જ છો?
તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં.
તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ને ભાઈ આજનો વ્લોગ બહુ મસ્ત મજાનો બનવાનો છે, કારણ કે તમારી બધાની બહુ બધી કોમેન્ટ હતી કે ભાઈ તમે તમારી રીતે સેટી લઈ આવો, ડ્રેસિંગ લઈ આવ્યા, કબાટ લઈ આવ્યા.
આપણા હારું કરી નાખ્યા તો તમે આપણા ભાભીને હારું કરી નાખો એવા કહેતા હતા બધા.
તો હા, પ્રીતિ ખાઈ સ્વર ખાઈ તમને સમજાવે છે, તમારે લાડ ઘડી જોવું નહીં, ખોટું થવું. તો તમારો બધાની કોમેન્ટ એક જ ધારી એવી હતી કે ભાઈ કંચને વિડીયામાં કામ કરે છે તો એને કાંઈક લઈ ગયો એકલા એકલા લેવામાં, એના થકી આગળ આવ્યા છો તો તો કાંઈ વાંધો નહીં, તમારી વાતને માન રાખી, ઇજ્જત રાખી અને અમે આજ નક્કી કર્યું છે કંચન હાટું પણ કાંઈક લેવાનું. તો શું લેવાનું છે એ પણ આગળ થોડીક જ વારમાં કહું છું. એ પહેલાં હું પ્રીતિ સવાલ મને ક્યારે નહીં કરે છે, શું કરીશ તું વારતી વારતી હું કે વરાતું નથી, હું
હવે ભરાતું નથી હવે વાક વાક. અહીંયાથી નાનું જેવું ફરિયામાં દસ વખત ઊભા થઈ ગયું.
વરાતું નથી, ઉપર તો ફ્રેન્ડની કોમેન્ટ આવે છે કે બોલાતું નથી, હવે ધીમું ધીમું બોલે જ અવાજ નથી આવતો, બોલાતું નથી, વાત સાચી છે.
એ થાકી જાવ, હાથ સડી જાય, હાથ સડી જાય છે.
તો હમણાં થોડાક દી તમે થોડું ઘણું ઇગ્નોર કરજો ને થોડું ઘણો અવાજ ન આવે તો હકારી લેજો, કારણ કે પ્રીતિ જોરથી બોલતી નથી. અને અમારા પાસે માયક છે પણ માયક વાપરવાની મજા નથી આવતી અમને, કેમ કે ઘડીક થાય તો માયક અહીંયા લગાડવાનું, ત્યાં એક મોબાઈલ રાખવાનું, જ્યાં જાય તો એ બધું વધી જાય છે પ્રોસેસ, એટલે માયક નથી લગાડતા. આપણી પાસે રોડના માયક પડ્યા છે પણ નથી વાપરતા. તો અત્યારે હાવણો છે ને લાઈવ હું વારી નાખું.
બહાર નાખી હું કાંઈ નું કહું ના ભર્યો. આજકાલ ગમે એવા માણા માંગે ને કે લા હું કામ કરી દઉં તો કરી નાખો એમ જ કેવા.
તો કાંઈ નહીં, પ્રીતિને થોડુંક મજા નથી હું સમજુ છું, તો કાંઈ વાંધો નહીં, થોડાક દિવસ પછી શાંતિ આવશે. હંમેશા દુઃખને આગળ સુખ લખેલું હોય છે, આગળ પાછળ થોડુંક
તો કરેંગે તો અહીંયા સુખ થાય મને. અહીંયા પતિ જાવ જોઈએ કામ
તારે જો પછી આ નાનું થઈ જાય પછી તારે આરામ છે, તારે કામે જવાનું શાંતિ થાય, પછી એની પ્રયોજન કરવાનું કે પછી રોવે જો વિવો.
તો ત્યારે તો આ તો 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 બધા કરતા કામ વધી જાય કે આ કામે કરવાની.
તો ભાઈ રિક્સ લગ્ન પહેલાની જિંદગી હોય ને એ આ મસ્ત ને લગ્ન પછી થોડી ખારી હોય, પછી સરે સરે હું તો બગડતી જાય બગડતી એવું લાગે ને એમ
સાચી વાત બગડતી જાય.
કેમ કે જો એકલા હોય તો કેવી મજા હતી. તો હવે
એકલા હતી ને તો મજા આવતો. હું મારે અહીંયા આવવા નતું જતું, લગ્ન નતું થયું. હા, મને ખબર નતું લગ્ન પછી એવા થાય.
હમ તો ભાઈ એવું તો આવું બધું હોય છે જિંદગીની એક આ રહસ્ય છે, આ શું કહેવાય રહસ્ય, શું કહેવાય, સીડી કહેવાય, જે ધીમે ધીમે ચડવાની હોય છે અને સરે સરે પસાવર નથી જાય એની ખબર પણ નહીં લાગતી.
રીત કહેવાય, રીત કે
હા, એટલે જિંદગી છે જીવી લ્યો, બહુ મોજ કરવાની, ઉપાધિ બહુ નહીં કરવાની.
ભગવાનજી એક વખતમાં ઉતારી દે.
તો હવે આપણે જવાનું છે કંચન પાહી.
फ्रेंड फाइनली हम लोग कंचन बहन रूम में आ चुके हैं। जो लीजिए, आ से कंचन बहन सेटी, आ से कंचन बहन मोटा मोटा जबर कपाट जो लीजिए। कंचन बहन इतना मोटा जबर कपाट से सेटी से भी અને સાયકલ છે, ये ડીજે લઈને બેઠી हैं, બધું તો ઘુડિયા બુડિયા છે. તો હું આપકો જોતા
તારે ડ્રેસિંગ છે, મારે ડ્રેસિંગ નથી. તારે બધું છે, મારે એક ડ્રેસિંગ ઘટે
તો આમાં ભર નાખી, આમાં તો મોટો છે, કેટલું ભરાઈ જાય જોઈએ.
તે ભરાય દઉં માથું કાં વળાવવા જાવું મારે?
કાચ છે
આ માથું વરામાં કાસ ફૂટલો છે.
આ તૂટલો કાચ છે જોઈએ.
તો કંચન પાસે જો ભાઈ બધી વસ્તુ છે. તમારે કોમેન્ટ ભાઈ કંચન એક સેટી લેજો, તો સેટી ઓલરેડી અમારી પહેલાની છે. અમે તો મેં હમણાં જ લેવા છે બે પંદર દિવસ. કંચનને બે ત્રણ વર્ષ સેટી છે. પછી છે આ શું કહેવાય કબાટ, કબાટ છે.
કપાળ
એનું કારણ છે કે ભાઈ કંચનને એના મમ્મી પપ્પા આણું આપ્યું, આને કાઢી કોરી લુખી.
હા પ્લા હે તો કહાં સે લાएंगे?
વિવો દાંત કાઢે, મારું વિવો દાંત કાઢે.
તો કાંઈ વાંધો નહીં, આપણે પ્રીતિ માટે બધું લઈ લીધું છે. ને કંચનને છે ને ડ્રેસિંગ લેવાનું છે. એનું કારણ જો કાચ ફૂટલો કાચ છે, ઘરમાં ફૂટલો કાચ ન હોય, બધા એમ કોમેન્ટ કરશે ફૂટલો કાચ ઘરમાં ન રખાય.
નો રખાય,
તો આપણે આજે નવો મોટો જબર કાચ લઈ આવવાનો થાય છે.
પછી આ કાઢી નાખવા.
કેવું ડ્રેસિંગ લાવું? હાલો,
તો હવે પીતીને જેવું
ઓહો લાવવું છે
હવે હવે એવા કલર નથી આવશે, કેવા કલર,
કલર કલર આવડું
ભૂખરા
એવા કલર
જોઈવી જોઈવી.
કલરનો જોઈએ ને.
હા
હા,
તો અમે ત્યાંથી કંચન લાવતા હતા ને તો એ કહે કે મારે નથી લાવવું એવું, હું હરુભરું જોવા આવું ને તો જ લાવવું. ને અત્યારે કહે છે કે તમે જાઓ લેતા આવો, મારે નથી આવવું.
એ ઓટી છે ને, આ નથી લાવવા.
હેઠું પડ્યું અને દુકાનમાં જોઈને આવેલા છે બે ડ્રેસિંગ.
હા હેઠો પડવા.
તો તેથી કીધું તો કે મારે નથી લાવવું, એક ભાડા બધું આવી જતો કે નહીં, મારે હું હરુભરું જોઈને પછી લાવી. તો હવે નક્કી કર્યું છે કે લઈ આવવું છે. તો આજ હું જાઉં છું કંચન માટે ડ્રેસિંગ લેવા.
તારે હું લેવા ભાઈ?
કેવું ખુશી થાય છે ડ્રેસિંગ આવી જાય તમારું મોટું જબર ઊભા ઊભા માથે વાળો.
ડ્રેસિંગ આવી જાય, માથું કરવાનું, મેકઅપ કરવાનું.
હા પછી વિવો કાચ વિવો આ મારો ઓલા ભટકાળમાં ખીસ ચડી જાય.
તારે હું જોતા?
ના રે ના, તો તો વિવાહ તોડી નાખ્યો હોય કબાટ નો કાચ.
એ બીવા જોર આવે કે જોઈ લ્યો, જોઈ લી છે મારા તૂટી ગયા.
હમ
તારે હું જોતા ભાઈ? જોઈ લી.
તારે ઘૂઘરા કરાવવા.
હવે સત્તાવીસ તારીખ ને જવાનો ભાવ હાટું બધા એક લેવા તો લે દેવા હો.
હા હા જો બધા વર્તી જાય. પ્રીતિના શ્રીમતની વાત થોડી સમજાઈ ગઈ. હમણાં કઈ કહેતા નથી, એટલું એટલું બસ. પ્રીતિ બોલી ગઈ છે શ્રીમતનું આડાવરું થોડુંક, તો તમે નોટિસ કરી લેજો. બાકી અમે કહેવાના છીએ એક બે વ્લોગ પછી કહેવાના છીએ કે દી શ્રીમત છે, ટૂંક સમયમાં જ આવે છે. તો કાંઈ નહીં, વ્લોગમાં ઠેઠ સુધી રહેજો. અત્યારે હવે ડ્રેસિંગ લેવા જવું છે તો ના જાય પછી જોઈ કેવું લાવી છે. ને ઓલા ખેરે લેવા જોઈએ ત્યારે ભાડાની તકલીફ પડી હતી. આજકાલ ગમે એમ થાય ભલે દેવા પડે, બાકી લેતો હોવાનું થાય છે. હા કંચન કે ઓલા ખેરે ભાડા હાટું લેવાની, આજકાલ લાવજો.
જાય લેવા, મારે કાંઈ નથી લાવવા.
તારે કાલ લાવવું છે? હવે હું ઘટે ગયો તો બધું આવી ગયું.
મારે શું ઘટે હવે, બધા પૂરો થઈ ગયો.
દસ વાગી ગયા છે અને હવે આપણે જવાનું છે રાજુલા. અને ડ્રેસિંગ જ્યાંથી આપણે લાવ્યા છીએ ને એ જ જગ્યાએથી બીજું ડ્રેસિંગ લાવવાનું છે. ને ઇકો લઈને નથી જવાનું, જવાનું છે ટુ વ્હીલ લઈને. પ્રીતિ હા હા એટલે નથી લઈ જવી મારે ઇકો.
અહીંયાથી ભાડા બાંધીને લાવવાની છે ને. વીડિયો કોલ કીસે કા પોગી જાયગા તો.
બતાડી ઉપાડજો પાછા.
હા
હો કંચન, હા
બીજું મારા કરવું.
બીજું કઈ કામ છે?
રોટલી બનાવી એમ ને. હે કાંઈ વસ્તુ નહીં, ખાલી ડ્રેસિંગ લઈ આવી.
બીજું કઈ કામ છે? વાર લાગશે? ખાલી ડ્રેસિંગ લઈને આવવાની છે ને?
હા અટાણું કાંઈ વસ્તુ નહીં,
ભૂકી ભૂકી તાણું નથી, નાવાની હાબુ નથી.
એ બધું કાંઈ નહીં. એ બધા દુકાન બે દી લઈ લે, હમણાં માં જવાના છે.
એવા એવા
ટુ વ્હીલ લઈને જવાનું છે, ગાડી નથી લઈ જવાની. કેમ કે આપણે ભાડુંમાં વાહન રિક્ષા ગમે બાંધવાનું છે. કેમ કે ડ્રેસિંગ કાંઈ ઇકોમાં આવે ને કાંઈ મેજિકમાં આવે ને, એટલે નથી વાહન બાંધવાનું છે આપણે. તો વ્લોગમાં રહેજો.
તો આપણે આ Dresing lidhu છે અત્યારે. જો કંચનને પૂછે, કંચનને વિડીયો કોલમાં બતાવ્યું છે, કંચન કે રેડી છે, લઈ લો. આ રીતનું છે કાંઈક. મારે છે કલર અલગ છે અને આનો કલર છે ને થોડોક અલગ છે. આ છે આવું છે. અને આ રિક્ષામાં આપણે ચડાવી દેવાનું છે, રિક્ષામાં સામી જાય. એક ખાલી ડ્રેસિંગ, એક ડ્રેસિંગનું ભાડું દેવું પડશે આપણે અત્યારે. ઓલે કે કંચન કે નતું લેવું, હવે કે લેવું છે તો કાંઈ નહીં, હાલો આગળ હમણાં ઓલો ભાઈ મદદ કરે એટલે આપણે ચડાવી દઈએ રિક્ષામાં. રાજુલાથી ઘરે આવી ગયા છે અને કપાસની દવા પણ લેતા આવ્યા છીએ. જો આ કપાસની દવા અને ભાઈ ખાસ કરીને આપણું ડ્રેસિંગ, તો ડ્રેસિંગ પણ આવી ગયું છે. જો આ ડ્રેસિંગ અહીં ઘરે લઈ આવ્યા છીએ અને કંચન જશે કપડાં ધોવા, તો હમણાં એ આવે ને એટલે એને બતાડું, નદીમાં જશે કપડાં ધોવા. કંચન છે ને સાકુ લઈને હવે ચાર થઈ ગયા છે. જલ્દી જલ્દી ડ્રેસિંગ નાડી ઓપનિંગ કરશે અને જોહે અંદર શું છે, કેમ કે આ ખાનામાં શું છે અમને ખબર નથી. કંચનના ભાગ કઈ રીતનું છે જોવા બોલ્યા વગર લેવા મળ્યા. કેમ લાગે છે કંચન?
મસ્ત.
મસ્ત.
કાંથી શરૂઆત કરું કાપવાની?
બસ આ ખોલે એમ.
આ ખબર નથી પડતા ગાંઠી શરૂઆત કરું.
વાહ, હાલો જલ્દી જલ્દી વિવો ચાર થઈ જશે જોવા હાટુ કેમાં કેમ છે.
આ આ
હા, ઉપરથી કાપડા વટિયાટો છે ભાઈ, બધું કાપવું પડે તમારે, હાલ છે નહીં કઈ, અમારે તો અમારે કાંઈ નથી.
બરાબર છે.
રેડી. હવે આ ખોલો છે તમારે મસ્ત.
તારું મારા છે.
અરે વાહ, ખાના છે ભાઈ નોર્મલ.
અરે વાહ, આપણા બધા છે સેલ નાખ્યા નથી, આપણે ખાલી પેન્ટ કરી નાખ્યા
આપણે જે છે ને આપણે નથી,
હા,
છે.
આપણે અંદર કાંઈ નથી.
એવા થોડી સિરમરમર ને લાગેલા છે.
ઠીક, એવું નહીં, ખાના નથી થઈ
આ આ આવું નથી ખોલવાનું. એવડા એવડા છે કા?
ખાના છે ના રે ના, એટલા મોટા છે, એટલા મોટા મોટા છે,
આમ જો તો જોઈએ મેં એમ
મેં નથી આપણે ડ્રેસિંગમાં.
મોટા એમ જ છે.
હા
પર આ લાકડાના છે ને આપણા, તો ખાલી પેન્ટ કરી નાખ્યા, ધોરા કલર થી પેન્ટ નથી કરેલા.
હા ઠીક, હા ઠીક, આવું લગાડ્યું.
તે મસ્ત મજાની હો, જોઈ લીજે.
મસ્ત મજાનું ડ્રેસિંગ. કંચન કામ જોવો તો ખરા, કેવું તો ખરા, કેવું લાગે છે.
મસ્ત મસ્ત એમ તો કહું ખાના નથી ખોલવાનું.
ઠીક, હજી ખાનું ખોલવાનું છે. બસ આગળ જો હજી ખોલે, વિવો દેખાય કાચમાં? હે
કંચનબેન આમ સોટે કા, કંચનબેન આની માથે સોટે.
છોટી જાય ને. હા,
આપણે કેમ નહીં ખબર? અહીંયા અહીંયા બધું હા.
અંજર ગડે છે. હમ થોડોક ફેર તો હોય ને, વસ્તુ પ્રમાણે ફેરવું. હાલો કંચન, આ ખાના શું મૂકવાનું છે?
કંચનબેન મસ્ત છે હો.
આ ખાનામાં ઢીંગો
હાલે હરંગ લાગે જો,
લીજે ખાઈએ લીજે, બે બોલ આવ્યા લીજે નવા નવા.
આમાં બોલ આવ્યો
સડાવવાના હે બાકી.
એ બાકી ત્રણ છે.
એટલે આમ તો ડાયરેક્ટ આવ્યું કા અહીંયા કરે એક આ આવ્યું ખાનું
એક આ આવ્યો.
બોલ એમાં નાખ દો અને નાખ દો
હા, આમાં કઈ ખુલ્લો.
ને આ ડ્રેસિંગ ને કંચન ના રૂમમાં મૂકી દેવાનું છે. હવે તો કંચન કે ના મૂકવાનું છે, ક્યાં મૂકવાનું છે, ડેન્જર જાય પેલા. હાલો આને
चले कंचन में अंदर जाइए, आप बताइएगा અહીંયા અહીંયા
પાડી દઈ
પાણી લેવું આ તો થાય કા
તું દીકા આઘા રહે છે હો.
હાલો આવ્યો કંચન, પાંચ બે આવ્યો.
ના આમ થાય મૂકી દે.
પકડી રાખજો, હું આવી ગઈ. ગડી જાય ને આવી જા, ઉપર જાઓ સેટીમાં. ચાલો, નહીં નહીં, ઉભા રહેજો, રૂક મારા હાથ થાય છે પાછો.
બસ.
ડ્રેસિંગ ને સેટી પેલા કરવું પડે.
તો ઓલો દરવાજા કેમ ખુલશે?
હા, ખોલશે, હું ખોલો.
આ બાજુનું છે કા?
હા, દરવાજા કેમ ખુલશે? આ બાજુ રાખીએ.
આ બાજુ આ બાજુ ખોલતો તો મેળ આવી ગયો. આ બાજુ છે.
अब ખોલીએ તો ઓલો કहाँ જાય?
હવે ખુલી જાય.
હા,
રેડી, હાલ.
જરી ખેવાનું હોય તો ખે, ઓલા કાંસ કાઢી નાખવાની.
હવે એ તો કાઢી નાખવાનું ને.
એમ કાઢી કાઢી નાખું.
હા,
આવી ગયો આકાશ. અત્યારે તૂટલો કાચ વાપરતા હતા મુચ્ચા બધાવાને. આને કદાચ આમ કરીએ, એને કાંઈ મૂકી દઉં કાં કે નહીં?
હા, અહીં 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 મૂકી દઈએ.
તો હું વાહે વજન વયો જાય ઓલો આગળ આમ તો પૂછશે.
આપણે એમ જ છે.
આપણે આમ જ રહી ગયા થોડું.
તો
તો હવે કંજામાં માથું ભરાય છે ને, વાહ, લોકો ખોટા કરી આમ.
નખ
એ કંચન જે ગોઠવી રાખીએ તો હું જાઉં, હું હું ગોઠવી રહી હું તો કાઢી ના, હું વાટી છું.
હમણાં આજ તો કાઢવું પડશે કબાટમાં લાગે છે.
હા, હું ગોઠવે એમ.
ઓકે, આપકે જોઈને જોઈને હું પછી કરું.
આમાં તો ઓલું કરવું પડશે ભાઈ, શું કહેવાય,
હમ હા, હું કરવું પડશે કંચનબેન?
પછી ગોઠવી તો પછી
આ છે કંચનબેન મોટો કપાટ જોઈ છે. આ છે તિજોરી.
આમ જમ જમ તેની ઘરેણા
તિજોરીમાં હું ભરી રાખી?
તિજોરી તો મારી
ઘરેણા કાંઈ નથી, ઘરેણા મુકાઈ ગયેલા છે.
ખુલે નહીં પણ સાવી છે ડબલ
સાવી અહીંયા રાખેલ છે, એમ જતો ને સાવી લઈને સાવી ખોલ નાખવાની.
હમ
ડબલ તેજોરી
જોઈ લીજે ઢીંગલી
હરિયાણી તેજોરી છે. આ છે તિજોરીની સાવી ખોલવાનું.
એવા.
તિજોરીની સાવી ન્યા છે બસ. જે કોઈ આવું હોય પેલા આ કબાટની કોઈ કબાટમાંથી ઓલી સાવી, પછી એની જે તિજોરીની છે એ નથી ખોલ નાખવાની.
હમ હમ પર આમાં કઈ છે નહીં, ઘરેણા બધા મુકાઈ ગયેલા છે.
જે કરે
તને ઘરેણા છે મારા બધા.
હમ
યસ. તો ભાઈ આજે લાઇટ છે નહીં, જે ફરીવાર ઓલો કે ગાયને ખવડાવવા માટે બહાર આવી જશે પ્રીતિને. કા ઓલા ખેરે ગાયને ખવડાવી દીધો, પાછો ખોરાનો પ્લાન છે કે?
હવે અત્યારે તો અહીંયા બેહા તો કેમ ખાઈ જાય?
હા,
હવે નો ખાય,
ન ખાય
આજ કરે તો ખાય એટલે પ્રીતિને પડીએ પડીએ
ગા પેલા પ્રીતિને ધોકો લેવો.
હવે નો ખાય પાસે રેવાય તો જતું જાય.
એમાં તો લાઇટ છે ને અમારે હાંજકોનો અહીંથી આ ઓવરફ્લો મંદિરેથી સીધો પવન આવે લીમડામાં થઈને જોરદાર ફૂલ સાયો હોય, અમારા ઘરનો ઘરનો સાયો આવી જાય, આમથી પવન આવે. લાઇટ નો હોય ને અહીંયા ખાટલો હોય ને તો જોરદાર ઊંઘ આવી જાય.
રણછોડરાયના આશીર્વાદ મળે અહીંયા હાંજે.
હા હા, રણછોડરાયને શું કહેવાય, દ્વારકાવાળાના હાથ કેમ મારા માથે છે, અમારે ઘર નજીક પડે એટલે અમારે આમ અમારે હાથ માથે પવન બહુ હાથ બાથ બધું રહે છે. તો ભાઈ આપણે છે ને બ્લોગ અહીંયા પૂરો કરવાનો છે, તો લાઈક શેર કમેન્ટ કરી નાખો, ચેનલ બનાવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ખાસ કરીને કોમેન્ટ કરતો કંચનનું ડ્રેસિંગ કેવું છે. હવે કહેતા ને કંચનનું ડ્રેસિંગ લઈ ગયો, લઈ દીધું રેડી ને સેટી તો છે ને તમે જોવા હતી જવાના પોરમાં એટલું બધું મેં.
હમ ઓલા કાસ કાઢી નાખેગા હો.
તો આપણે વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે, તો બાય. કે કાસ
કાઢી નાખો, કાઢી નાખો.
ઓલો ફૂટલો.
ફૂટલો કાસ, ચલો બાય.